નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે અહીંયા મેં nifty ના ઇન્ડેક્સનો 5 મિનિટનો CHART લીધો છે. શું ટાઈમ ફ્રેમ છે આપણી પાસે? 5 મિનિટ. હવે 5 મિનિટનો CHART ઘણા બધા ટ્રેડર્સ યુઝ કરે છે, પણ મેં એમાં જોયું છે કે એ લોકોનું ડિસિઝન મેકિંગ છે એ બરોબર હોતું નથી, બરોબર? હવે માની લો કે ઘણા લોકો intraday કરે છે, ઘણા લોકો સ્કેલ્પિંગ કરે છે, જે કાંઈ પણ કરતા હોય, આ 5 મિનિટનો CHART એટલો બધો સેન્સિટિવ હોય છે કે એમાં ખાસ કરીને માની લો કે સ્કેલ્પિંગ કરતા હોય, ક્વિક એન્ટ્રી કરતા હોય, ક્વિક એક્ઝિટ કરતા હોય ને, તો બહુ સરસ આપણું એક ડિસિઝન મેકિંગ પ્રોસેસ હોવું જોઈએ. તો આ વિડીયોમાં હું શું ડિસ્કસ કરવાનો છું? આ વિડીયોમાં ડિસ્કશન કરવાનું છું કે આપણી થોટ પ્રોસેસ કેવી હોવી જોઈએ 5 મિનિટના ચાર્ટમાં. કારણ કે જેમ જેમ ટાઈમ ફ્રેમ તમે 4 આવર્સનો યુઝ કરો, 1 આવરનો યુઝ કરો, 30 મિનિટનો યુઝ કરો, 15 મિનિટનો યુઝ કરો અને 5 મિનિટનો યુઝ કરો, દર વખતે આપણી થોટ પ્રોસેસ ચેન્જ થવી જોઈએ પ્રાઇસ એક્શન, બરોબર? આપણે આને શોર્ટકટ નથી માનવાનું, પણ આપણે આને સમજવાનું છે કે મારે અમુક મિનિટો માટે, અમુક કલાકો માટે ટ્રેડ લેવો હોય તો મારે ક્યાંથી કઈ લાઈન ડ્રો કરવાની, મારે કઈ રીતે ચાર્ટને સમજવાની જરૂર છે. તો આપણે આ વસ્તુ ઉપર આજે ફોકસ કરવાના છીએ અને આ ખૂબ તમે લાભદાયી નીવડશે. આ ઓપ્શનમાં બી લાભદાયી નીવડશે, આ ફ્યુચરમાં બી લાભદાયી નીવડશે. આ તમે intraday માં સ્ટોક trading કરતા હોય એસબીઆઈ કે રિલાયન્સના ચાર્ટમાં, તો એમાંય તમને લાભદાયી નીવડશે, બરોબર છે? એટલે બહુ સરસ રીતે અમુક સમજશું વસ્તુ. હવે આજનું જે માર્કેટ હતું, સૌથી પહેલા તો એકદમ રોલર કોસ્ટર જેવું માર્કેટ છે કે આપણે ઘણા બધા એક્સપેક્ટ નહોતા કરતા, પણ હંમેશા માર્કેટ એવું જ કરવાનું છે કે જે એક્સપેક્ટેડ ન કરતા હોય એ જ રીતે આપણે માર્કેટ જશે. બીજી વસ્તુ, જો તમે મને ફોલો કરતા હોય, આપણી પૈસા તો બનેગાની એપ તમે ડાઉનલોડ કરેલી હોય, અલગ અલગ વસ્તુઓમાં તમે જોડાયેલા હોય, તો મેં મારા ટ્રેડરને સવારે જ કીધું હતું કે માર્કેટમાં પુટ સાઈડ ન જતા કોશિયસ રહેજો. જો પુટ સાઈડ જવાનું હોય ને તો કોશિયસ રહેજો. એનું એક તમને બહુ સરસ એક્ઝામ્પલ આપું, જો તમને આ CHART સમજાય ને તો, બરોબર? કે આ છે ગઈકાલનો CHART. હવે અહીંથી શરૂ થાય છે. આ ગઈકાલનો CHART છે ને આ આજનો CHART છે. Yes, okay. હવે જે ગઈકાલનું માર્કેટ હતું એને આપણે શું કહી શકાય? કોન્સોલિડેશન વાળું માર્કેટ કહી શકાય. એક નેરો રેન્જમાં માર્કેટ રમે છે એવું કહી શકાય. આ મેં બે લાઈન ડ્રો કરી લીધી, શાંતિથી આ વસ્તુને સમજજો, બરોબર? આજનું માર્કેટ જુઓ, આજનું માર્કેટ તમને શું કહે છે? ગઈકાલનો આ હાઈ હતો અને આ લો હતો, એક નેરો રેન્જમાં માર્કેટ હતું. આજે માર્કેટ આ રેન્જની અંદર જ ઓપન થયું અને ધીરે ધીરે આ રેન્જમાં અહીંયા આવે છે, બરોબર? આ સમયે મેં ટ્રેડર્સને અપડેટ આપેલી હતી કે ભલે માર્કેટ થોડું નેગેટિવ જાય છે, તો એનો મતલબ એમ નથી કે તમે અમુક રેડ કેન્ડલ જોઈને તમે છે ને પુટ સાઈડ બેસી જાઓ, તમે ફસાશો આ માર્કેટમાં. અને જો અમુક ટાઈમે શું થયું, અહીંથી જે બાઉન્સ આવ્યો, અહીંયા રોકાણું પાછો બાઉન્સ આવ્યો, આ 90% પ્લસ પબ્લિક આમાં શોક હતી. તમે અત્યારે ટ્વિટર, ફેસબુક બધું જોઈ આવો, બરોબર? હું આમાં એમ નથી કહેતો કે આપણે જીનિયસ છીએ, આપણને બધી વસ્તુની ખબર હોય છે, પણ એક સિમ્પલ વાત છે. હજી તમે આ ચાર્ટને જોશો ને તો તમને ખબર પડશે કે પાછલા 3 દિવસથી, પાછલા 3-4 દિવસથી કન્ટિન્યુઅસલી બાઇંગ આવેલું છે. એક સારી બાઇંગની અપસાઇડ પેટર્ન બનેલી છે. જો તમને પ્રાઇસ એક્શન ખબર હોય ને તો બહુ સરસ 3-3 દિવસની કન્ટિન્યુઅસલી બાઇંગ થયું છે. એફઆઈઆઈ ના નંબર્સ એ અપ આવેલા હતા. તો જ્યારે એગ્રેસિવ બાઇંગ થયેલું હોય લાસ્ટ 3 દિવસમાં, તો એક બાઇંગના સેન્ટિમેન્ટ બનેલા હોય. પછી માર્કેટ અહીંયા પોઝ લે છે. ચલો, અહીંયા નેરો રેન્જમાં માર્કેટ રમે છે, એનો મતલબ એમ નથી કે માર્કેટ વીક થઈ ગયું. હોઈ શકે થોડુંક પ્રોફિટ બુકિંગ હોય, હોઈ શકે થોડુંક પોઝ હોય, તો એમાં કોઈ પુટ સાઈડનો ટ્રિગર છે નહીં આપણી પાસે. આપણી પાસે શોર્ટ સાઈડનો એટલો મોટો ટ્રિગર નથી. We have to be cautious. Actually buy on dips opportunity આવી જગ્યાએ શોધાય, કારણ કે જ્યાં સુધી જે આ પાછલા 3 દિવસનું બાઇંગ થયું એ ટેક આઉટ ના થાય ત્યાં સુધી તો એ બાયર્સ પોતા માર્કેટને ડિફેન્ડ કરવા આવશે અને જેટલા લોકો બચી ગયા છે એ પાછા એન્ટર કરવા આવશે, કારણ કે 3 દિવસ માર્કેટ ઉપર જતું રહ્યું છે. તો એક પ્રાઇસ એક્શનનો સેન્ટિમેન્ટ છે. અને બીજું, આ લાઇન ડ્રો કરું તો મને ખબર પડે કે જો કાલનો લો વ્યવસ્થિત રીતે ક્રોસ કરે, નીચેની સાઈડ આવે, તો હોઈ શકે કે તો હું થોડુંક વીકનેસ માનું, પણ એ પુટ માટેનું ટ્રિગર છે ને, એના માટે હું જોઈશ કે હજી કલાક એક માર્કેટ હજી નીચે રહે છે અને આમાં ઇવન 5 મિનિટની કેન્ડલમાં માર્કેટ એટલું નીચે નથી રહ્યું. અને એ બધા ડિસિઝન લેવા માટે બેસ્ટ છે કે હું 15 મિનિટની કેન્ડલમાં જતો રહું. 15 મિનિટની હું કેન્ડલમાં જતો રહું તો હજી મને ખબર પડે એક બી કેન્ડલ વ્યવસ્થિત રીતે નીચેની સાઈડ ક્લોઝ થઈ નથી, તો હું શું કરવા હું ટ્રેડ લઉં અનનેસેસરી? ખબર પડી કે આટલી આટલી વસ્તુમાં સહેમત છો? બીજી વસ્તુ કે હવે માર્કેટ અહીંયા જાજો ટાઈમ પસાર કરે છે, બરોબર? હવે તમે જો કે આપણું થિંકિંગ કેવું હોય છે કે આ માર્કેટનો લો થઈ ગયો, આ રેડ કેન્ડલ, અને આ રેડ કેન્ડલ છે માર્કેટનો હાઈ થઈ ગયો. કેમ? કારણ કે જ્યારે આ માર્કેટ નીચે પડે છે ને તો આ એક જ કેન્ડલ રેડ કેન્ડલ એવી છે કે જે સૌથી મોટી કેન્ડલ બનેલી છે, ત્યાં સેલિંગ પ્રેશર આવેલું છે ત્યાં, બરોબર? તો એ કેન્ડલ છે ને એ આપણી એક બેઝ કેન્ડલ થઈ ગઈ, એના ઉપર આપણે કંઈક ડિસાઈડ કરી શકીએ. હવે તમે જો કે એ કેન્ડલને જવાબ આપવા માટે માર્કેટ કેટલા ટાઈમ અહીંયા રહ્યું, કેટલી કેન્ડલ જોઈ? એક કેન્ડલ, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 કેન્ડલ ગુણ્યા 5 મિનિટ, ઓલમોસ્ટ 60 મિનિટ એણે લીધા. 60 મિનિટ સુધી આ કેન્ડલને જ માર્કેટ કવર કરતું રહ્યું, બરોબર? આને એક હું માઉસ ટ્રેપ કરીને એક વસ્તુ કહું છું. અને જેવી આ કેન્ડલનો હાઈ માર્કેટ તોડે છે, જો શું થયું? તો મારે સ્કેલ્પિંગ કરતો હોય, ક્વિક એન્ટ્રી એક્ઝિટ કરતો હોય પ્રીમિયમમાં, તો અહીંયા એન્ટ્રી લેવાની હોય અને આખું આખું એક સમજવાનું હોય કે આ ભાઈ શું થઈ રહ્યું છે, શું નથી થઈ રહ્યું. ચલો, આ મુવમેન્ટ હાથભામી ન આવી આપણી, આપણે એટલા બધા જીનિયસ નથી કે આ મુવમેન્ટ પકડીને આપણે પૈસા બનાવી દઈએ. બટ હું જ્યારે આને જોતો ત્યારે એટલી તો ખબર પડે કે આંખ બંધ કરીને આજે પુટમાં નથી જવાનું. અહીંયા કાંઈક થઈ રહ્યું છે કે આ માર્કેટની લિક્વિડિટીને જવાબ દેતા બીજી 12 કેન્ડલ લાગી, એટલે એક કલાક સુધી આણે માર્કેટે ટ્રાય કર્યું અને પછી બ્રેકઆઉટ થયું છે. હવે બીજી વસ્તુ, તમે અહીંયા જો, અહીંયા શું થાય છે, વળી પાછી ઘણી બધી દોજી કેન્ડલ, વળી પાછી ઘણી બધી નાની કેન્ડલ, અહીંયા એક પાછું એક પ્રાઇસ એક્શન બને છે. જો તમે જો ને કે તમને ખબર પડી જશે કે ઓહો, આટલી બધી કેન્ડલ એક જ રેન્જમાં, અને અહીંયા એક રેઝિસ્ટન્સ, અહીંયા એક રેઝિસ્ટન્સ, નીચે અહીંયા એક સપોર્ટ 5 મિનિટના કેન્ડલમાં. પાછું શું થયું? પાછું સ્પાઇક આવ્યું અપર સાઈડ, આવ્યું કે ન આવ્યું? સો આપણે આ બધું સમજવાનું હોય કે માર્કેટમાં શું થાય છે. અગેન આપણામાંથી કોઈ એવા જીનિયસ નથી કે બધું કેપ્ચર થાય. હોઈ શકે આમાં એસએલઆઈ લાગે, હોઈ શકે કે આપણે ભૂલાઈ પડી જઈએ, પણ આ એક સમજવાની વાત છે કે માર્કેટ કરે છે શું. નો ડાઉટ એના પછી પાછું માર્કેટ વર્ટિકલી નીચે આવ્યું છે, પાછું બી ઉપર જતું રહ્યું. અહીંયા નીચે આવ્યું, પાછું ઉપર જતું રહ્યું, અહીંયા પોઝ લીધો, પાછો અહીંયા નીચે આવ્યું, પાછું 50-70% રિકવર કરી નાખ્યું. એટલે બાયર્સ ત્યાં જવાબ આપવા બેઠા છે, એવું નથી કે બાયર્સ ત્યાં બેઠા નથી. હવે તમે એ જ વસ્તુ અહીંયા જોશો ને તો અહીંયા જો જ્યાં જ્યાં એ ઇમ્બેલેન્સ થાય છે ને એ બધી વસ્તુ તમે અહીંયા એક ટેગ કરશો એને, તો તમને ખબર પડશે કે જો એ માર્કેટ ખરેખર કરે છે શું. એ એક્ઝેક્ટલી જે અહીંયા ઇમ્બેલેન્સ થયું હતું અહીંયા એ ઇમ્બેલેન્સ થઈ પાછું જ આવ્યું છે માર્કેટ, બરોબર ને? તો આ રીતે તમે એક ડિસિઝન લઈ શકો, થોડુંક ચાર્ટ આમાં વાંચવાની ટ્રાય કરી શકો. હવે તમે અહીંયા જો આ જે 5 મિનિટનો ચાર્ટ છે, જે એક સૌથી મોટી રેડ કેન્ડલ ઇનિશિયલી જ આવી ગઈ હતી, જો આની સાઇઝ જો તમે, અને પાછું માર્કેટ ગેપ અપ થયું હતું એમ. હવે તમે અહીંયા જોતા હોય તો તમને ખબર પડે કે ઓહો, જેવું આને આ ક્રોસ કરે છે ઉપર જાય છે, વળી પાછું આ જ લેવલે આવે છે, બીજી વખત અહીંથી જે પાછું જતું રહે છે. હવે તમને એવું લાગતું હશે કે આમાં મુવમેન્ટ નથી. આ ચાર્ટ તમે બેંક nifty પર કે nifty માં જોતા હોય ને, જો છે ને સારી સારી મુવમેન્ટો અહીંયા આવેલી છે, જે તમને ખબર પડે કે ચલો આ બ્રેકઆઉટ અહીંયા મિસ થઈ ગઈ, વળી પાછું અહીંયા ટચ કરે તો આપણે આ એક મુવમેન્ટ આપણે લઈ લઈએ બેંક nifty માં, તો હજી ડિરેક્શન વાઇઝ આપણને એક સારી મુવમેન્ટ મળી જાય. આ રીતે ચાર્ટ વાંચવાનો હોય છે, આ રીતે બધી વસ્તુને સમજવાની હોય છે. તમે અહીંયા જો એ જ વસ્તુ તમે અહીંયા જોશો ને તમને હજી વસ્તુની ખબર પડશે કે તમે અહીંયા એક લાઈન ડ્રો કરો ને, સોરી, તમે એક લાઈન ડ્રો કરો ને તો તમને ખબર પડશે કે વારે વારે એ જગ્યાએ માર્કેટ આવે છે, જો વારે વારે આવે છે અને ત્યાંથી પાછું ઉપર જતું રહે છે, બરોબર? કારણ કે ત્યાં બાયર્સે અટેક કરેલો છે. હવે એ જ નીચેનું પ્રાઇસ એક્શન જો તો તમને અહીંયા ખબર પડે કે જ્યારે સપોર્ટમાં હોય ત્યારે 2-3 કેન્ડલનો સમૂહ બની જાય છે અને એ સમૂહ બને ને ત્યારે માર્કેટ સરસ રીતે ઉપર જતું રહે છે, બરોબર? ટ્રેન્ડિંગ માર્કેટમાં તો આ બધું સમજવું હજી ઇઝી છે. કોન્સોલિડેશનમાં તો હજી ઘણી બધી ચેલેન્જ આવે 5 મિનિટના ચાર્ટમાં, પણ ખાસ કરીને ટ્રેન્ડિંગ માર્કેટમાં તો આ બધું સમજવાની હજી મજા આવે. એ જ રીતે તમે જો કે જ્યાં જ્યાં ઇમ્બેલેન્સ થાય છે, જ્યાં જ્યાં મોટી મોટી કેન્ડલો આવે, એ મોટી મોટી કેન્ડલો 5 મિનિટના ચાર્ટમાં આપણા માટે એક સરસ એક બેઝ બનાવી દે, કે બહુ સરસ આપણને બેઝ બનાવીને આપે નેક્સ્ટ ફ્યુચરની એન્ટ્રી કરવા માટે. તમે જો અહીંયા આ બંને કેન્ડલ મોટી છે, હવે આ બંને કેન્ડલનો લો સેમ છે એટલે એને ઉપર જવું છે, જેવું બ્રેકઆઉટ આવ્યું હોય સરસ, અને પછી આખો દિવસ એ ઉપર જ રહ્યું છે.
હે ને? તમે આમાં એક ટ્રેન્ડનું ડિસિઝન લઈ શકો કે ભાઈ શું થઈ રહ્યું છે આપણા માર્કેટમાં, આ બધી વસ્તુનો મિનિંગ શું છે. હવે એ જ વસ્તુ તમે અહીંયા જો 5 મિનિટના ચાર્ટમાં તમને અહીંયા એક રેઝિસ્ટન્સ દેખાતું હશે, પછી અહીંયા એક રેઝિસ્ટન્સ દેખાતું હશે. તો તમારી પાસે એવી 3 કેન્ડલ છે કે જેનો હાઈ સેમ છે, 3 કેન્ડલનો હાઈ સેમ છે, બરોબર? તો તમે એક લાઈન ડ્રો કરો તો તમને તરત ખ્યાલ આવી જશે. જો અહીંયા બરોબર? આ બે કેન્ડલ, હવે આ બે કેન્ડલનો હાઈ શું છે? 24,342, 24,345, 24,323, 24,323, બરોબર? પછી શું છે? 24,342, તો કે 24,342, અને પછી શું છે? તો કે 24,345, 24,345. તો આપણને કંઈક ને કંઈક લાગે કે માર્કેટ અહીંથી ઉપર જવા માંગતું નથી. અને પછી તમે જુઓ કે ભાઈ હવે કેટલો ટાઈમ થઈ ગયો છે, અને પછી તમે એક માર્કેટનો મોર્નિંગનો લો તમે જુઓ તો કે અહીંયા ત્રણ ત્રણ વખત રિજેક્શન મળ્યું છે, પછી અહીંયા લો બ્રેક થયો છે, થયો છે ને? તો આ બધી વસ્તુ તમને સેન્ટિમેન્ટ એ બતાડે કે તમારે કરવાના છે શું આખા માર્કેટમાં. એ જ વસ્તુ તમે અહીંયા જુઓ કે અહીંયા શું થઈ રહ્યું છે, તમને હંમેશા ખબર પડશે કે આ જે લો છે, આ જે લો છે, અહીંયા આ લો છે, આ બધું મેચ થાય છે. તમે આના ઉપર ડ્રો કરતા જાઓ તમને ખબર પડતી જશે કે આને શું કરવું છે. અહીંયા બે બે વાર રેઝિસ્ટન્સ થાય છે. ખાસ કરીને પ્રીમિયમમાં ચાર્ટમાં આ બધી પેટર્ન મળે, તમે એન્ટ્રી એક્ઝિટ એન્ટ્રી એક્ઝિટ કરતા હોય, સ્કેલ્પલ ટર્મિનલ યુઝ કરતા હોય તો તમને ઘણી બધી ખબર પડી જાય. અહીંયા જો શું થયું છે, એક હાઈ માર્યો છે અને ઓવરઓલ બે ત્રણ કેન્ડલનો લો સેમ છે ને લો બ્રેક થયો છે, તરત માર્કેટ નીચે આવી ગયું છે. અહીંયા પાછું એણે એક સપોર્ટ લીધો છે. 5 મિનિટના ચાર્ટમાં ઘણા બધા ટ્રેડર જાય છે, પણ એ લોકોનું ડિસિઝન મેકિંગ બરોબર નતું. તો 5 મિનિટનો ચાર્ટ બહુ વોલેટાઇલ હોય છે. તમારે દર એક એક બે કલાકે અમુક સેન્ટિમેન્ટ ચેન્જ થતા હોય છે, એમાં એન્ટ્રી એક્ઝિટ કરી અને તમારે એક ટ્રેડ લેવાનો હોય છે, તો એ સમજવું તમારા માટે બહુ અઘરું થઈ જાય. અહીંયા જો આખી રીતની એક સરસ લાઈન બને છે, જે રીતે રેઝિસ્ટન્સ થાય છે એ જ રીતે તમે જો અહીંયા એક સપોર્ટ લીધો છે, સમજાય છે? આ બધું તમને ખબર પડી જાય કે માર્કેટમાં ખરેખર થાય છે શું. હવે આ જે ટ્રેન્ડિંગ ચાર્ટ છે જે સવારે એક મોર્નિંગમાં ઓપન થયો છે, તો અહીંયાથી તમને આસાનીથી એક વસ્તુ ખબર પડી જાય. અહીંયા જો લો ઉપર જતા જાય છે બધાને, તો આજનું માર્કેટ ટ્રેન્ડિંગ હોવાના ચાન્સીસ બહુ વધારે જો તમે આ બધી વસ્તુ ફોલો કરતા હોય, બરોબર છે ને? એ જ રીતે માની લો હમણાં આપણે છે ને એસબીઆઈ ના ચાર્ટમાં બી જાય, અમુક વસ્તુ એમાં બહુ તમને ઇન્ટરેસ્ટિંગ બતાવું, પણ 5 મિનિટનો ચાર્ટ છે ને એમાં તમને એક્સપર્ટાઇઝ આવતા ઘણી વાર લાગે. આ જે લો છે અહીંયા કેટલો સરસ મેચ થાય છે, ઘણી વખત સારી પેટર્ન મળશે અને જ્યાં સારી પેટર્ન ન મળે તમે ટ્રેડ ના કરો. તમે એવું ના કહો કે સર બધા દિવસો અમને 5 દિવસ 5 મિનિટનો ચાર્ટ સમજાવવો જોઈએ, નહીં સમજાય. અમુક વખતે પેટર્ન ના મળે, અમુક વખતે આપણને ડિસિઝન લેવામાં તકલીફ થાય, તો જવા દો. જ્યાં ડિસિઝન સુંદર રીતે લેવાય છે ત્યાં તમે સુંદર રીતે લ્યો, બાકી તમે રહેવા દો. એ જ રીતે હવે આપણે માની લ્યો કે એસબીઆઈના ચાર્ટમાં જઈએ, આપણે સ્ટોકમાં જોઈએ, સ્ટોકમાં trading કરવું જોઈએ. સ્ટોકમાં ઓછા સેબીના રેગ્યુલેશન્સ છે, સ્ટોકમાં આપણે બહુ સરસ રીતે ટ્રેડ થઈ શકીએ. તમે ખાસ જોજો, જ્યાં જ્યાં અમુક નાની કેન્ડલ અમુક છે ને 40 મિનિટ્સ, 45 મિનિટ, 60 મિનિટ સુધી અમુક નાની કેન્ડલનો સમૂહ હોય ને, અને એ જ્યારે અપર સાઈડ તોડશે ને, જોજો તમને મુવમેન્ટ આપીને જશે વ્યવસ્થિત. તો આ બધું ધ્યાનમાં રાખવાનું કે ભાઈ ક્યાં શું થાય છે, ક્યાં શું નથી થતું. અને જ્યારે જ્યારે ઇમ્બેલેન્સ આવે, જો આ પાછું એક ઇમ્બેલેન્સ આવ્યું કે આટલી રેડ કેન્ડલ આવી જ નહોતી, એની ઉપર જો ફટાક માર્કેટ ઉપર જતું રહ્યું, ત્યાં સુધી રાહ ન જોવી હોય તો ઇમ્બેલેન્સ પછીની 2-3 કેન્ડલ લઈ જ્યારે બ્રેક થાય તો તમે અહીંયા અર્લી એન્ટ્રી કરી શકો. હું આના એડવાન્સ વીડિયો બનાવીશ, પણ તમારે સમજવું પડે કે માર્કેટમાં શું થાય છે, શું નથી થતું. એમને રેન્ડમ રેન્ડમ આપણે ટ્રેડ લેવાના નથી. અને જ્યાં આપણા હાથમાં સેટઅપ નથી, જ્યાં આપણે કંઈ આઈડેન્ટિફાઈ કરી શકતા નથી, ત્યાં ટ્રેડ ન લ્યો, બરોબર? અહીંયા જો મેં તમને શું કીધું હતું, ત્રણ ત્રણ કેન્ડલ, ત્રણ ત્રણ એટલે 15 મિનિટની 3 કેન્ડલ, બીજી 2 કેન્ડલ, આ બધો સમૂહ છે. એ જ્યારે જ્યારે બ્રેકઆઉટ તોડશે ને ત્યારે ત્યારે વધારે મૂવ આવશે. અને બીજી વસ્તુ, જ્યારે માર્કેટ એક અપ ટ્રેન્ડમાં હોય ત્યારે તો ખાસ આવું વધારે થશે કે તમને મિડ માર્કેટમાં બધી ઓપોર્ચ્યુનિટી આપીને જશે, તે ઓપોર્ચ્યુનિટીઝ મુકાય નહીં, એનો આપણે સરસ રીતે લાભ લેવાય. અહીંયા જો તમે કેટલું વખત માર્કેટ રોકાણું છે, બહુ સરસ રીતે અમુક અમુક જે 5 મિનિટના ચાર્ટમાં જે પેટર્ન બનતી હોય ને, એનો આપણે બહુ સરસ રીતે અમુક વખતે બહુ સારો એવો મોટો એવો ફાયદો લઈ શકીએ. અને એમાંથી જ્યારે આપણે મિસ્ટેક કરતા હોય ને તો મિસ્ટેકમાં આપણે બચી શકીએ. એવું નથી કે આપણે ના બચી શકીએ, અમુક અમુક પેટર્નથી આપણે બચી શકીએ. અમુક અમુક પેટર્નમાં આપણને ખબર ન પડે તો તરત 10-15 મિનિટનો ચાર્ટ બી ઓપન કરી લેવાય, જેથી કરીને આપણને એવું થાય કે અચ્છા ચલો આપણને ખ્યાલ તો આવ્યો કે આપણે અનનેસેસરી ફસાણા તો નહીં. અહીંયા જો તમે એક બહુ સરસ છે મારું લોજિક કે જ્યારે માર્કેટની શરૂઆતમાં જ અમુક રેડ કેન્ડલ આવી જશે ને તો માર્કેટ એક શોકમાં હોય, જતું રહે. આ મારું ઓબ્ઝર્વેશન છે. અહીં જો મલ્ટિપલ રેડ કેન્ડલ, બરોબર? એટલે હવે આખો દિવસ કાં તો માર્કેટ રિકવર કરશે કાં તો કોન્સોલિડેશન થશે, અને એ જ થાય છે. અને એનું આપણને કન્ફર્મેશન ક્યાંથી મળે કે જેવી આ રેડ કેન્ડલ ઇનિશિયલી જે અડધી પોણી કલાકમાં આવી જશે ને, પછી 3-4 કેન્ડલનો સમૂહનો જોજો તમે થશે, અને એ બ્રેકઆઉટ થશે ને પછી પાછું ક્યારે આવશે નહીં. આ તમે ખાસ ઓબ્ઝર્વ કરો આ બધી વસ્તુ, તો તરત આમાં અર્લી એન્ટ્રી લઈ અને આપણે એક બહુ સારો એવો પ્રોફિટ આપણે કમાઈ શકીએ. એવું નથી કે ના કમાઈ શકીએ. એ જ વસ્તુ તમે અત્યારે બેંક nifty નો એક હું ચાર્ટ લઉં છું, બરોબર? હવે બેંક nifty ના ચાર્ટમાં આપણે અહીંયા જતા રહીએ. આજનું ચાર્ટમાં તમને અહીંયા જો તમને અહીંયા ઇમ્બેલેન્સ દેખાઈ ગયું હશે, જો છે ને, ખ્યાલ આવી ગયો ને? પણ ઇવન આજનું મુકતાય તમે એક ટ્રેડ કરતા હોય ને, જો આ રીતે જોતા હોય ને તો અહીંયા સેમ વસ્તુ અહીંયા આવે છે તમને, ઘણી બધી વસ્તુ તમને ખબર પડવા માંડે કે માર્કેટ શું કરે છે ને શું કરવા નથી માંગતું. બધી હું આ બધા દિવસો એટલા માટે જવા દઉં છું કે અમુક વસ્તુ nifty ની જ રિપીટ થાય છે બેંક nifty માં, તે બતાવવાનો કોઈ ફાયદો નથી આપણને. આપણે જો કંઈક યુનિક મને દેખાઈ જતું હોય કે જેના ઉપરથી પ્રાઇસ એક્શન બનતું હોય, જો અહીંયા ઇનિશિયલમાં જોઈએ રેડ કેન્ડલ 1, રેડ કેન્ડલ 2, red candle 3, પછી જો માર્કેટ રિકવર જ થાય છે. તો આ બધું આપણને ખબર પડવું છે કે માર્કેટ શોકમાં જાય છે, માર્કેટ શોકમાં નથી જતું. અહીંયા જો એક આ આવી રીતના માર્કેટ હતું, અહીંયા શું થશે? આ બે કેન્ડલનો લો ઓલમોસ્ટ સેમ હશે, એટલે માર્કેટ ત્યાં સપોર્ટ લે કે ભાઈ મારે આનાથી નીચે જ જવું. આજે દિવસનો ઓવરઓલ લો અહીંયા છે, બીજો લો અહીંયા માર્કેટ પડ્યો કે ભાઈ આનાથી તને નીચે નહીં જવા દઉં, તરત જ માર્કેટ ઉપર જાય છે. જાય છે કે નથી જતું? એ જ રીતે તમે સ્કેલ્પિંગ કે બધું કરતા હોય તો આ બધું તમને ખરેખર કામ આવે. તમે અહીંયા જો કે આ ઓવરઓલ માર્કેટનો લો કયો હતો, તો કે એને સવારે ઓપન થયું તો આ લો હતો, બરોબર. પછી તમે જો કે આ બે કેન્ડલનો લો સેમ આવશે, અહીંયા આ બે કેન્ડલનો લો સેમ આવશે, અને પછી જો માર્કેટ કેવું ભાગ્યું જાય, જ્યારે થોડુંક ટ્રેન્ડિંગ માર્કેટ હોય, જ્યારે મોટા ટાઈમ ફ્રેમમાં આપણને ખબર પડતી હોય, તરત નાનો ટાઈમ ફ્રેમ સ્વિચ કરી અને આવા સમયે સપોર્ટ દેખાય ત્યાં તમે સરસ એક સ્ટોપ લોસ નાખી અને એક સારી એવી એન્ટ્રી મારી શકો. અગેન એ જે દેખાય એટલું ઇઝી નથી, પ્રાઇસ એક્શનનું ઘણું બધું નોલેજ હોવું જોઈએ, આપણી પાસે રિસ્ક મેનેજમેન્ટ હોવું જોઈએ. પણ જો અહીંયા એક શોક લાગ્યો રેડ કેન્ડલનો, શું થયું? માર્કેટે રિકવર કરવાની ટ્રાય કરી, પાછી રેડ કેન્ડલ, પાછું રિકવર થશે માર્કેટ. આ બધી વસ્તુ તમે જો ને, ઘણી બધી વસ્તુ પ્રાઇસ એક્શનમાં એટલી સરસ હોય ને કે જે તમને બીજે ક્યાંય ન મળે. અહીંયા તમે જો કે જે અચાનક જે કન્ટિન્યુઅસલી રેડ કેન્ડલ આવી ગઈ, પછી માર્કેટ તરત એને રિકવર કરવાની ટ્રાય કરે છે અને ત્યાં આપણને ખબર પડે છે કે દર બે કેન્ડલ કે ત્રણ કેન્ડલનો જે લો છે ને, એ લો બહુ સરસ સેમ આવે છે, એટલે માર્કેટ રિકવર કરે છે. બીજું, તમે અત્યારે અહીંયા જોશો ને, જો આ બધું પ્રાઇસ એક્શનનું નોલેજ શીખવાડે. કાલનો જે આ ચાર્ટ હતો એમાં આ લો હતો અવળા, આજે જે કંઈ પણ થયું એ પાછો લો અહીંયા જ આવ્યો નજીક. એટલે it make sense કે જો અહીંયા એક આપણને સારી એક પેટર્ન બુલિશ સાઈડ દેખાય તો એના ઉપર આપણે રિસ્ક લઈ શકીએ, કારણ કે અલ્ટિમેટલી જો આ સ્ટોપ લોસ મારે રાખવો પડે તો એક મોમેન્ટમ શિફ્ટિંગ સ્ટોપ લોસ થયો છે, સારું છે, ત્યાંથી માર્કેટ નીચે જશે, કંઈ વાંધો નહીં આવે. એના આગલા દિવસની વાત કરીએ તો ઘણી બધી કેન્ડલ એક જ રેન્જમાં છે. જો અહીંયા હું આમ ચાર્ટ આમ જોતો હોય તો ઘણી બધી કેન્ડલ એક જ રેન્જમાં છે, યસ ઓર નો? અને એક જ રેન્જમાં છે, તરત એણે રેન્જ બ્રેક કરી તો કેવું નીચે આવી ગયું માર્કેટ. આ માઉસ ટ્રેપનું પરફેક્ટ એક્ઝામ્પલ છે, આના સિવાય કંઈ આપણે જોઈ નહીં આપણી લાઈફમાં, બરોબર છે. બીજું કે અમદાવાદમાં ઓફલાઈન વર્કશોપ બધા સ્ટાર્ટ થઈ ગયા છે. ઓપ્શન્સનો વર્કશોપ, પ્રાઇસ એક્શનનો વર્કશોપ, મંથલી ઇન્કમનો વર્કશોપ, હેજિંગનો વર્કશોપ, બધું. અને લોકો આવા મીંડા છે ઇન્ડિયામાંથી અલગ અલગ જગ્યાએથી બુક કરાવીને. સિંધુ ભવન રોડ પર મોટાભાગના આપણા વર્કશોપ હોય છે, બધું સરસ રીતે જાય છે, તમે આવી શકો. હું 8 થી 10 જણાની જ બેચ લઉં છું, વધારે લોકોને લેતો નથી. અને આ બધા વર્કશોપનો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ છે, તમે મારી સાથે long term face to face મળીને કનેક્ટ રહી શકો.
આના વિશે કંઈ જાણવું હોય તો આપણે વેબસાઇટ ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં Telegram ની લિંક આપેલી હશે, એના થ્રુ તમે કોઈ પણ ક્વેરી બી પૂછી શકો, બરોબર છે? વીડિયો અહીંયા એન્ડ કરું છું. આ વીડિયો હજી મેં બેઝિક છે, આનાથી એડવાન્સ બી હું મૂકીશ ઘણા બધા વીડિયો 5 મિનિટ ઉપર જ કે કઈ રીતે ડિસિઝન્સ ચાલે છે. પણ આ એક સિમ્પલ અત્યારે પાર્ટ 1 શરૂ કર્યું છે એટલે માની લો. બાકી મળતા રહીશું સારા સારા વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness.